નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર.
અંકલેશ્વરથી અંકલેશ્વરના ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા ગુપ્તા ફાર્મ ખાતે નવમા સર્વજ્ઞાતિ સમૂહલગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકાવન જેટલા નવ દંપતીઓએ એક જ મંડપ નીચે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમૂહલગ્નોત્સવમાં માતા પિતા વિહોણા નવ દંપતી તેમજ દીકરીના માતા કે પિતા હયાત ન હોય તેના લગ્નોત્સવ યોજાયા હતા. આ લગ્નોત્સવમાં પ્રભુતામાં પગલાં માંડનાર દીકરીઓને સિલાઈ મશીન આપવામાં આવ્યા, જેથી દીકરી આત્મનિર્ભર બની શકે તેવું ઉમદા આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરનું ગુંજ સોશિયલ ગ્રુપ સામાજિક કાર્યોની સાથે સાથે સમાજની ગરીબ તેમજ માતા પિતા કે પરિવારના આધાર ગુમાવેલ પરિવારની દીકરીઓ માટે સમૂહ લગ્નોત્સવમાં સદા અગ્રેસર રહ્યું છે. ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા જૂની દીવી ગામ પાસે આવેલ ગુપ્તા ફાર્મ ખાતે નવમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માતા પિતા વગરની દીકરીઓ તેમજ જેના માતા પિતા ન હોય તેવી દીકરીઓને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવ્યું હતું અને તમામ એકાવન દીકરીઓ પાસેથી કોઈપણ પ્રકારની ફી લેવામાં આવી ન હતી અને એક જ મંડપ નીચે એકાવન જેટલા નવ દંપતીઓ પ્રભુતામાં ડગ માંડ્યા હતા તે પ્રમાણેનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. તેમજ દીકરીઓને અનેક દાતાઓ તરફથી કન્યાદાનમાં ઘરવખરી સહિતનું કરિયાવર પણ આપવામાં આવ્યું હતું. સાથે સાથે દીકરીઓએ સિલાઈ મશીન આપવામાં આવ્યું હતું. સાથે દીકરીઓને સિલાઈની તાલીમ પણ આપવામાં આવશે. તાલીમ બાદ સર્ટિફિકેટ આપવામાં આવશે. આ સમૂહ લગ્નોત્સવમાં બગી અને કારમાં વાજતે ગાજતે એક સાથે એકાવન વરરાજાઓનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જે અંકલેશ્વર શહેરના મુખ્ય માર્ગ પર થઈ ગુપ્તા ફાર્મ ખાતે લગ્ન સ્થળે પહોંચ્યો હતો અને એક જ મંડપ નીચે એકાવન જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં ડગ માંડ્યા હતા. આ સમૂહ લગ્નમાં રામકુંડના મહંત ગંગાદાસ બાપુ સહિતના સંતોએ પ્રભુતામાં પગલાં માંડનાર નવ દંપતીઓને આશીર્વચન આપ્યા હતા. આ પ્રસંગે ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીર ગુપ્તા, સંદીપ પટેલ, ગણેશ અગ્રવાલ, નરેન્દ્ર પટેલ સહિતના હોદ્દેદારો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.
મારું નામ નેહાબેન રસિકભાઈ વસાવા છે. મારા માતા પિતા નથી અને મારું ગુંજમાં લગ્ન થઈ રહ્યું છે ને જે ગ્રુપના લોકોએ છે એને મને ખૂબ સાથ આપ્યો છે. મારા માતા પિતાની કમી મેં કમીને પૂરી કરી છે.
ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા છેલ્લા નવ વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરવા કરવામાં આવે છે. તે પ્રસંગે આજ રોજ ત્રેવીસ બે બે હજાર પચીસના દાડે અંકલેશ્વરમાં એકાવન દીકરીઓને પરણાવવા પરણાવવાનો પ્રોગ્રામ ચાલે છે. તે તબક્કે આ જે દીકરીઓ ખરી ને, એ દીકરીઓ એકાવન દીકરીઓમાંથી લગભગ પંદર દીકરીઓ એવી છે જેના અમુકના તો મા બાપ જ નથી, ત્યાર પછી કોઈના મા નથી, કોઈના બાપ નથી. ને અમે એકાવન દીકરીઓને એ ધ્યેયથી લગ્ન કરાવીએ છીએ કે કે ભલે મા બાપ હોય ના હોય, પણ અમે એ ધર્મના એક પિતા તરીકે, એક ભાઈ તરીકે, એક મામા તરીકે એમનો કન્યાદાન કરીએ છીએ. તો ખૂબ ધૂમધામથી કરીએ છીએ, આપ જોઈ રહેલા છો. સાથે સાથે આ વખતે દર વખતે અમે કંઈક નવું વિચારીએ છીએ કે કંઈ આપણે દીકરીઓ માટે બીજું શું વધારાનું કરી શકીએ. તો આ વખતે એકાવન દીકરીઓને સિલાઈ મશીનનું આયોજન કરવામાં આવ્યું, એમને આપવામાં આવ્યા છે. એ સિલાઈ મશીન સાથે સાથે એ લોકોને છ મહિનાની ગુંજ સોશિયલ ગ્રુપ તરફથી, અમારા ગ્રુપના જ એ છે ગ્રુપમાંથી જ એ લોકોને છ મહિનાની ટ્રેનિંગ આપવામાં આવશે. ત્યાર પછી એમને સર્ટિફિકેટ આપવામાં આવશે અને એ સર્ટિફિકેટ લેવા પછી કે આ એ આત્મનિર્ભર બની શકે એ ધ્યેયથી અમે આ પગલું લીધું છે. ને દર વખતે આ વખતે આ રીતે અમે કરતા જ હોઈએ છીએ.
ઢોલીઓ, વરઘોડો અને ડીજેની સુરાવલી સંભળાઈ રહી છે.
ને ખરેખર આનંદ થાય છે કે આ દીકરીઓને અમે કંઈક આ ભગવાને અમને કંઈક આશીર્વાદ આપેલા છે કે અમને આ મોકો મળે છે.